નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં jamnagar શહેરમાં વિપક્ષે અનોખી રીતે વિરોધ કર્યો છે. વિપક્ષના લોકોએ કાદવમાં બેસીને તંત્ર સામે રજૂઆત કરી. વોર્ડ નંબર 6ના વિસ્તારમાં લાંબા સમયથી કાચા રસ્તા અને કાદવ કીચડની સમસ્યા લોકોને ભારે પરેશાન કરી રહી છે. તો સ્થાનિક નાગરિકોના આ દુઃખને અવાજ આપવા માટે કોંગ્રેસના કાર્યકરોએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. વિપક્ષના સભ્યો કાદવમાં બેસી અને કાદવથી ભરેલા કપડાં પહેરીને મહાનગરપાલિકામાં પહોંચ્યા હતા. તો વર્ષોથી પડતર રહેલી આ માર્ગ વ્યવસ્થાની સમસ્યા તાત્કાલિક ઉકેલવામાં આવે, જેથી વિસ્તારના રહેવાસીઓને રાહત મળી શકે. તો jamnagarમાં કોંગ્રેસના કાર્યકરોનો અનોખો વિરોધ. વિપક્ષના સભ્યોએ કાદવમાં બેસીને નોંધાવ્યો છે વિરોધ. વોર્ડ નંબર 6ના કાચા રસ્તાથી લોકો ભારે પરેશાન છે. વર્ષોથી આ માર્ગની સમસ્યા છે. કાદવથી ભરેલા કપડાં પહેરીને વિરોધ કરવામાં આવ્યો.
આજે jamnagar શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વોર્ડ નંબર 6ના લોકો અને કોંગ્રેસ સમિતિ એક આવેદનપત્ર આપવા આવ્યા છે, જેમાં વોર્ડ નંબર 6ના અમુક પ્રશ્ન હતા રોડને લગત, કે ભૂગર્ભ થયા પછી થોડીક અત્યારે કાદવના હિસાબે તકલીફ પડે છે, તો રોડ ક્યારે થાય અને ઝડપથી થાય એવી એ લોકોની રજૂઆત હતી. જે આવેદનપત્ર છે એ મુજબ વિસ્તાર પણ એમાં લખેલા છે અને લગભગ મારી દ્રષ્ટિએ ગઈ વખતની કમિટીમાં જ અમે આ બધા રોડ પાસ કરેલા છે અને અત્યારે મને આવેદનપત્ર આપ્યા પછી હું મારી રીતે તપાસ કરાવીને જેટલું જલ્દી થાય એ પ્રમાણે હું રોડ માટેની એ લોકોની માંગણીને ઉપર સુધી પહોંચાડીશ અને સાથે સાથે જેટલું જલ્દી કામ થાય એવી મારી કોશિશ હશે.
Jamnagar શહેરના વોર્ડ નંબર 6 ની વાત થાય છે. આમ તો આખું jamnagarના જે વિસ્તારો છે એ ભરચક ખાડાથી ભરપૂર છે. આજે પણ મુખ્ય ને મુખ્ય મેઇન રોડ ને અરીસા જે મઢી દેવાથી jamnagarનું સ્વચ્છ નથી થતું. આ સમસ્યા છેલ્લા એક વર્ષથી, જે આ એરિયો છે એ ડિફેન્સ કોલોની બાલાજી પાર્ક છે, અહીંયા તમામે તમામ નિવૃત્ત અધિકારીઓ વધારે રહે છે. ત્યારે તમે જોવો છો એક વર્ષથી આ ભૂગર્ભ ગટરનું કામ છોડી અને આ લોકો આ હાલતમાં છોડી ગયા છે. અહીંના સ્થાનિક લોકોએ જ્યારે અમને બોલાવ્યા છે ત્યારે આ લોકોનો પ્રશ્ન છે કે અહીંયા સામાન્યમાં સામાન્ય પાણી બહાર પડે તો કીચડ થઈ જાય છે.
मैं अमिदित्य चौबे योगेश्वर धाम में रहती हूँ और आज ये रोड की समस्या इतनी बढ़ गई है कि इस समस्या का कोई निदान नहीं दिख रहा है, इसलिए आज हम सब लेडीज़ एकजुट हुए हैं और सोशल मीडिया में आप लोगों को बुलाया है कि आप लोग देखो कि क्या काम हो रहा है, यहाँ की जेएनसी भी किस प्रकार की है, मतलब उन लोगों को खुद सॉल्व करना चाहिए, हम लोगों को इतना बोलना ही नहीं चाहिए। मेन क्या है, हम लोग टैक्स देते हैं पानी का, रोड का, स्ट्रीट लाइट का, कचरा का, सबका टैक्स देते हैं। और मैं 15 साल से यहाँ योगेश्वर धाम में रह रही हूँ। 15 साल पहले भी यही स्थिति थी, आज भी यही स्थिति।